કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે ધર્મ. આ સુવિચાર અમેરિકાના લેખિકા, એડિટર, પબ્લિશર અને આધ્યાત્મિકતાનું જેમને જ્ઞાન છે તેવા મેડમ લુસી મેલોરી મેડમે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. ધર્મ, રિલિજિયન. ધર્મ એ એક મૂર્તિ નથી, પરંતુ તે એક આદર્શ છે અને આ આદર્શને આપણે આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન, આપણા રોજિંદા જીવનમાં પ્રયત્ન કરવો જોઈએ. મારા વાલા મિત્રો, અમેરિકાના લેખિકા મેડમ લુસી મેલોરી, કે જે આધ્યાત્મિકતા વિશે પણ ઘણું બધું જાણતા હતા, તેમણે ધર્મ વિશે ખૂબ જ સરસ લખ્યું છે. તેમના મતે ધર્મ એ ફક્ત એક મૂર્તિ નથી, ફક્ત એક આઈડોલ નથી, પરંતુ તે એક આદર્શ છે, આઈડલ છે અને આ આદર્શને આપણે આપણા રોજિંદા જીવનમાં, દૈનિક જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરવો જોઈએ. આનો મતલબ એવો થાય છે કે ધર્મ એ ખૂબ સારી બાબત છે. ધર્મને આપણે માનવો જોઈએ, ધર્મમાં માનવું જોઈએ, પરંતુ ફક્ત ધર્મ નહીં, માનવ ધર્મ પણ એટલો જ જરૂરી છે. આપણે જોઈએ છીએ કે કોઈ માણસને કોઈક મદદની જરૂર છે, આપણે તે મદદ કરી શકવામાં સક્ષમ છીએ અને આપણે જાણીએ છીએ કે તે માણસને ખરેખર સાચી મદદની જરૂર છે, સારી મદદની જરૂર છે, તે કંઈ ખોટું કામ નથી કરી રહ્યો, તો આવા સમયે આપણો માનવ ધર્મ થાય છે કે આપણે તેવા વ્યક્તિની મદદ કરવી જોઈએ અને મદદ પણ એવી રીતે કરવી જોઈએ કે જાણે આપણને બદલામાં કંઈ જ ના મળવાનું હોય. બદલાની ભાવના ક્યારેય રાખવી ના જોઈએ. એટલે આવો જો માનવ ધર્મ આપણે આપણા જીવનમાં ઉતારી દઈએ, હંમેશા સારા અને સાચા લોકોની મદદ કરવાનો નિર્ધાર રાખીએ અને આપણે આપણા જીવનમાં આપણા જે કાર્યો છે તેની પર ફોકસ કરીએ, કામ કરીએ, તો બની શકે કે આપણું જીવન પણ ખૂબ જ સરસ બની જાય અને આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સંતોષપૂર્વક પહોંચી શકીએ. એટલે આપણે ફક્ત ધર્મમાં જ માનવું એટલું જરૂરી નથી, પરંતુ ધર્મની સાથે સાથે આ માનવ ધર્મનું પાલન પણ કરવું એટલું જ જરૂરી છે. Thank you.